નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આરટીઈમાં એડમિશન મેળવવા માટે નર્મદાના નાંદોદ તાલુકાના ચાર તલાટીઓના નકલી સ્ટેમ્પ બનાવી બોગસ આવકના દાખલાઓ બનાવવાના ચકચારી કૌભાંડમાં રાજપીપળા પોલીસે ગુનો નોંધ્યાના ત્રીજા દિવસે પોલીસ ફરિયાદ નોંધાવવા માટે તલાટીઓને સૂચના આપનાર નાંદોદના મહિલા TDO અંજલિબેન ચૌધરીની તાત્કાલિક સિંગલ ઓર્ડરથી ચોટીલા ખાતે બદલી કરાતા અનેક તર્ક વિતર્ક થવા લાગ્યા છે. પાળાના વાકે પખાલીને ડામ આપતી કહેવત અહીંયા યથાર્થ બેસે છે, કારણ કે આરટીના કૌભાંડને ખુલ્લું પાડનારા તલાટી અને ટીડીઓની સરકારે પીઠ થાબડવાને બદલે બદલી કરી દેવામાં આવતા જાણે આ કૌભાંડમાં સંડોવાયેલા લોકો સુધી તપાસનો રેલો પહોંચે એ પહેલાં જ બચાવી લેવાની કવાયત શરૂ થઈ ગઈ હોય તેમ લાગે છે. ત્યારે આ માન્યતાને બળ આપતી એક ફેસબુક પોસ્ટ ભાજપના પીઢ નેતા અને ભરૂચના સાંસદ એવા Mansukh vasavaએ પણ પોતાની ફેસબુક પોસ્ટમાં સરકાર સામે બળાપો ઠાલવ્યો છે. તેઓ લખે છે, નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના TDO શ્રી દ્વારા તપાસ કરવામાં આવતા ચાર ગ્રામ પંચાયતના નામે ખોટી સિક્કા સાથે બનાવેલ દાખલાઓના કૌભાંડીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરાવતા તેઓની બદલી તાત્કાલિક નાંદોદથી ચોટીલા કરી દેવામાં આવી છે. આ પગલું ભરવા બદલ TDO શ્રીને તેમના દ્વારા કરવામાં આવેલા સારા કામ માટે ઇનામ આપવાને બદલે તેઓને આકરી સજા કરી છે તે યોગ્ય નથી. ખોટા વ્યક્તિઓને આરટીઈનો લાભ અપાવવા માટે ખોટા દાખલા કાઢી આપવાનું કૌભાંડ નર્મદા જિલ્લામાં બહાર આવ્યું છે. આ કૌભાંડીઓ સામે કાર્યવાહી માટે TDO શ્રીએ આ સાથે સંકળાયેલા તમામ ગ્રામ પંચાયતના તલાટીઓને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેમ પોલીસ ફરિયાદ થઈ છે. પોલીસ ફરિયાદ થતાં હજુ તો બીજા ઘણા મોટા કૌભાંડ બહાર આવે તેમ હતું, પરંતુ કૌભાંડીઓએ તેમના ગોડફાધરની મદદ લઈ પંચાયત વિભાગમાં ટીડીઓની વિરુદ્ધ ખોટી રીતે ફરિયાદ દાખલ કરાવી અને જેમ ચોર કોટવાલને દંડે તેમ એક સચ્ચા અધિકારીની તાત્કાલિક બદલી કરી દેવામાં આવી છે, જે ખરેખર યોગ્ય નથી. ત્યારે ભ્રષ્ટાચાર વિરુદ્ધ ઝીરો ટોલરન્સની વાતો કરતી સરકારના રાજમાં જો કોઈ પ્રમાણિક અધિકારી ભ્રષ્ટાચારને ઉજાગર કરવાનું કામ કરે તો સરકારે તેમને પ્રોત્સાહન આપવું જોઈએ કે પછી તેમની તાત્કાલિક બદલી કરી દેવાની હોય, એવો સવાલ હવે ઠેર ઠેર પૂછાઈ રહ્યો છે. શું પોલીસ હવે તપાસના ધમધમાટમાં આવકના દાખલા સિવાય પણ અન્ય કોઈ ખુલાસા કરશે કે પછી તપાસનું પિલ્લું વળી જશે? આવનારા દિવસોમાં આપણે જોવાનું છે. આ જ પ્રકારના ન્યૂઝ અને અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. subscribe કરજો, બેલ આઇકન પ્રેસ કરજો.